परदेस जाके परदेसिया, भूल न जाना पिया, तन मन किसी ने तुझे, तन मन किसी ने तुझे अर्पण किया. એ કોઈ પરદેશ નથી જાતું, ઓફિસની મીટિંગ હાટું જાય છે. સંભળાયમાં ખોટું મને. અલે લેતી, હું તમને ક્યાં કહું છું? હું તો ખાલી ગીત ગાઉં છું. ગીતે ના ગાઓ, ગીત ગાઓ એ ગુનો થઈ ગયો તમારી સામે? હા, એ મને ખબર છે તું કેવા ગીત ગાશો નહીં. એટલે કેવા ગાવશો તું ગીત? કઈ કઈને સંભળાવસ મને. મારા માટે જ ગીત ગાસ. હા, તે તમારા હાટું જ ગાઉં કે બાજુવાળા બાપા હાટું જ ના ગાઉં? હે ભગવાન, મૂક ને તું. હા, જો બાજુવાળા ઉપરથી યાદ આવ્યું મને, આ ઓલો સામે ઓલો રેવા આવ્યો છે ને આપણે, એ મને રોજ જોવે છે બારીએથી. હવે તમારે છે ને બારીએ પડદો લગાવી દેવો જોઈએ. તને જોવે એમ? હા, તો એ એકવાર છે ને એને હરખાએ જોઈ લેવા દે, એટલે પછી ઈ પડદો લગાવી દે એની બારીએ. જોવા જેવું છે હું તારામાં? હા, મને ખબર જ છે, એટલે જ છે ને તમારે હાટુ આ ગીતડા ગાવા પડે. અમારામાં જોવા જેવું નથી એટલે બીજાને જોવી હોય તમારે. એ હારું હાલ, મારે કાલ જવાનું છે હો, એટલે હુઈ જાય નિરાંતે. આજ સુધી નીચે હુઈ ગયા તો હોત તો તને કઈ વાંધો હતો? સવાર મારે વહેલું ઉઠું તો હરખી નીંદર થઈ જાત. એ હવે વાતું કર્યા વિના ગોદડા ઓઢીને હુઈ જાઉં જલ્દી જલ્દી, એટલે આવી જાય નીંદર. ગોદડા તો લઈ આવી તો છો ને, ઓઢીને ક્યાંથી હું? એ હમણાં લઈ આવું જો. હા, કલાક એમાં કાઢશે, એમાં જ નીંદર વહી જાય મારી તો. એ નીંદરને પગ ના હોય, ક્યાંય ના જાય. હી ચાંદની કહો આજે હાથ મેં નહીં. એ ચાંદ નહીં હાથ મેં તો મારી હવારે મીટિંગ નહીં થાય. તું જાને ભાઈ, ગોદડા લેવા જાને. જ્યાં હોય ત્યાં ગીતડા ના ચાલુ કરી દેવાય, પછી કઈ સમજાય? ગોદડા લઈએ જા ફટાફટ, કાવા હું નીચે હુઈ જાઉં છું. એ લઈ આવું, લઈ આવું. એક કામ કરો ને, તમે જ જાઓ ને, આ ઓફિસના કપડાં કાઢી આવો અને નાઇટ ડ્રેસ પહેરી આવો અને ગોદડા લઈ આવો, જાઓ. એ મારે કાલ સવારે બીજું પહેરી જવાનું છે. તું હાલ ને હવે, ઝટ કરીને. હવે નથી મારે નાઇટ ડ્રેસ પહેરવો. આપણે તો કોઈ દી માને જ નહીં. આપણે જે કઈ નહીં આમ આમ કરે કરી રાખે. મને માર માર બોલવું જ નથી. હવે કોઈ દી બોલીશ જ નહીં. તમારે જે કરવું હોય એ કરજો, મારે કઈ નથી કરવાનું થતું. હવે તમારે જે તમારી રીતે કરવું હોય ને કરજો. મારે હું કઈ કહું તો તમને ગમતું નથી આમ. એ ગુણગુણિયું કરતી હુઈ જાન છાન મની બાપા. હુઈ જા, મને હુવા દે. આપણે તો એના હાટું કહેતા હોય, સમજે જ નહીં. આપણને શું, આપણે ક્યાં હોય? આપણે તો ધોવા પડે, અમને ખબર પડે. અમે જો નાઇટ ડ્રેસ પહેરો તો નાઇટ ડ્રેસ ધોવો પડે, પણ આપણને ઊંધા જ લેખે. એ પણ હુઈ જાને હવે, માથું પૈખું છે તે તો. હવે મારે મૌન વ્રત જ લઈ લઉં, કંઈ બોલવું જ નથી ને બોલવું તો પ્રોબ્લેમ ને. એ આ લઈ લે. આમે મારે 3 દી જવાનું છે બાયણે, અને 3 દી તો તું કઈ બોલાવીને હાલવાનું નથી તને. આ તો હુઈ ગઈ લાગે. આને તો નાકોડામાં મૌન વ્રત લઈ લીધું લાગે, અવાજ નથી આવતો. શાંતિ, હાલો થોડાક દી. આ સારો ટુવાલ ભૂલાઈ ગયો. એ ગગલી, એ ટુવાલ દઈ જાજે ને. આ હારી જવાબ નથી દેતી. હા, કાંઈ તો મૌન વ્રત લીધું છે. અરે અરે, કાંઈ નહીં તો હમણાં ખોલ નાખશે સોને. એ ગગલી, આ તો હારી ના આવી. આ બાયણાનો અવાજ આવ્યો જરીક. અરે, બાયણા મૂકીને વહી ગઈ પણ બોલી નહીં. જો તો કેવી છે. રોજ અત્યારે છે ને બુબક કરતી હોય સોફે બેહીને છે ને, એટલે હાલ બોલાવું સાનું સાનું કહું ને એટલે આ ફેરી આવશે. એ ગગલી, સા લઈ આવજે.
એટલે અહીંયા સુધી આવી હતી તો હાથમાં દેવાય ને, કા પાછી આવી ગઈ ટેબલે મૂકવા? ગગલી, તાર વાતોને વળા નથી કરવા બેહીન. હાલ હું પરદેશ જાઉં છું હો, અને પછી હું જોઈશ બીજી છોકરીઓ. અને તો આનોય અસર નથી પડતી. હવે હવે શું કરીશું? હાલ 2-3 દી તો વહી જઈશ વાં, પણ પછી આવીને ત્યાં તો હાલ ને મૌન વ્રત ખુલી જાય. અરે, આ ક્યાં ઓફિસથી ફોન આવ્યો અત્યારે? હા હા, બોલો બોલો. ઓ, કેન્સલ થયું તો હવે કઈ જવાનું છે? અચ્છા, આ વાંધો નહીં. બાપા રે, હવે કેમ કાઢી દી? મને એમ હતું 3 દી જઈશ ને તા તો આ મૌન વ્રત ખોલી લે. હવે બાપા, આને ભેગું કાઢવું હોય તો બોલશે નહીં તો કેમ દી નીકળશે? એ ગગલી, એ મારે જવાનું કેન્સલ થયું હો. એ આ તો દાંત કાઢવા માંડી, હમણાં બોલશે. નહીં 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 નહીં, નથી બોલવાનું ગગલી. એટલે મનમાં ને મનમાં વિચારશે કરતા બોલ ને. શું કરું તો તું બોલવા માંડીશ કે ને, હાલ ને કે ને. હમ હમ, કરસ કાલ હાઈનની હાવ સમજાય છે એમાં મને. હાલ હું ગીત ગાઉં, તું કહેતી હોય ને તો. તું ખાલી કાલ હાઈનથી અત્યાર સુધી ના બોલી ને એમાં મને છે ને હાવ બધું આમ સૂનું સૂનું લાગવા માંડ્યું. જગ સુના સુના લાગે, જગ સુના સુના લાગે, કોઈ રહે ના જબ અપના. આ ગગલો તારો ઉદાસ થવા માંડ્યો. શું કરું, બોલું કે ના બોલું? એટલે મનમાં વિચાર માને બોલ ને. હમણાં મમ્મીને બોલાવું, એની હારે તો બાઈ ધાવીને હાલશે નહીં તને. એ મમ્મી.
હા બેટા, બોલ બોલ. હજી ચા નથી પીધો તે? અને આ કાં કાંઈ બોલી નહીં? બાકી હું આવી હોય તો કંઈક બોલી ગઈ હોય હમણાં.
એવું જ કહેવાનો હું કે એ છે ને મૌન વ્રત લીધું એણે.
આ લે લે.
હા, એ બોલતી નથી કાલ રાતની.
એન શાંતિ તો તારે શું વાંધો છે? તારે જોતું તું ને એવું જડી ગયું ને મારે જોતું તો એવું જડી ગયું.
તમારે બધાને જ જોતું હોય, સાઈથી હું વહી જાઉં. ના ના, મજા નથી આવતી મને જરાય. જો ને, હાવ કાંઈ બોલતી નથી, સાયા મૂકીને વહી ગઈ.
આથી હારું ને, સા પી લે ને સાન મનો તું એ ન્યા રખેલો થાસતી.
આ તો જો હજી એ નથી બોલતી હારી. આ તો બહુ સિરિયસલી લીધું મૌન વ્રત. મને એમ કે મમ્મી આવશે ને તો બાધી પડશે આની હારે. આ તો ખાલી મોઢું સડાવ્યું, બીજું તો કઈ બોલતી નથી. પાડોશીને બે ત્રણ બાયુને બોલાય ને એટલે આફડી બોલશે.
નાર નહીં, મારી યાર બાંધવા ના આવી એટલે એ સમજી લેવાનું કયો યાર નહીં બોલે. મારી યાર નકર પાછલા જન્મના વેર છે, સતરીનો આંકડો છે, એટલે મારી યાર તો બાંધી પડે. હવે મારી યાર ના બાંધી એટલે જોવું પડશે ગગલા, તારા હવે મૌન વ્રત કઈ ખુલે.
અરે અરે, ખોટું આને કહેવાય ગયું.
મુઈક ને હવે એક બે દિન બોલવા માંડશે. હવે શાંતિ છે ઘરમાં, જો ને હા આવે એટલે હાવ, નકર વાવાઝોડું હોય.
મારે છે ને અહીંથી વહી જવું જોઈએ, નકર મારાથી કંઈક બોલાઈ જાય. મમ્મી, આના વિશે કાં આવું હાવ બોલતી હતી તું?
મેં કીધું થોડોક હે ને મગજ જવરાવું જોઈ બોલવા માંડે તો, પણ ગધની બોલી નહીં.
ઈ જ ને, હું હવાર નો ટ્રાય કરું છું પણ બોલતી નથી. હવે શું કરશું?
ભૂલ કરી, હવે ભોગાઈ, હું શું કરું એમાં?
હા, ઈ જ ને, ખોટું બોલાઈ ગયું મારાથી કાલે, બોલવાનું નહોતું આવું.
એ ઈ ભૂલ નથી કહેતો, હું ગગલી હારે લગ્ન કરવાની કહું છું.
એમાં મારી ભૂલ નથી હો, તમે બધા ગોતી આવ્યા હતા. મેં કઈ લવ મેરેજ તો કર્યા નથી. તમે હરખ પુદળા થઈને ફેમિલી બધી તપાસ કરી હતી તો એ એવું કઈ?
હા તો એમાં શું થઈ ગયું? એન ઘરમાં તો બધા હારા જ છે.
જાને હવે ઘરમાં તું કહેતી હોય કે આન માં આમ ને એન બેન આમ ને આન ભાઈ આમ ને આ સારા લાગે છે પોતાનું એવું તો.
એ અત્યારે આનું કરીને બોલાવી કેમ એને.
બોલો લ્યો, ધબધબાટી બોલાવતા હતા મારું બોલી બોલી. એ ગગલી.
એટલે હામું તો જો બોલને જ કાંઈ નહીં. હમ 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 હા ને કર્યા રાખસ પણ બોલતી નથી. બોલો લ્યો. બેબીને બોર્નવિટા પીવડાવો, બેબી મૂડમાં નથી. ઢીંગલી મારી ખાતી નથી, પીતી નથી, બોલતી નથી, કેમ બોલાવું એને, કેમ બોલાવું? એ કાઢા કાઢા દાંત કાઢા, જો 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 જો, બોલ બોલ ગગલી. નહીં ગગલી, બોલવાનું નથી. હસવા માંડે હારી ને પાછી મનમાં હું વિચારે ને તે બોલવાનું બંધ કરી દેશે. એટલે બોલ ને. હાલ આપણે ફરવા જાય. ક્યાં જવું છે? હાલ જો તું કે તો લોનાવાલા જાય, ગોવા જાય, બોલ બોલ, હાલ હાલ હાલ, મહાબળેશ્વર જાય. પછી રાજસ્થાનમાં તો અત્યારે ગરમી હોય બહુ, એટલે ત્યાં નથી જવું. પછી આપણે હાલ બીજે ક્યાંક જાય. તું કે ત્યાં જાય? હાલ બોલ તો જાય. અત્યારે હું બોલતી નથી તો બધી ફરવા લઈ જવાશ. બોલો લ્યો. બાકી હું ગળું ઢેડી ઢેડીને મરી જાઉં તો હું લઈ ના જાવી હોય. એટલે મનમાં વિચાર હશે કરતા બોલ ને તો મને મજા આવે. હાલ આપણે તો અત્યારે બોલીશ ને તો પાક્કું આપણે ક્યાંક ફરવા જાવ. હાલ બોલ બોલ બોલ. નથી બોલવાનું કંઈ, ફરવાની ભૂખી નથી હું. જોઈશ મારા બાપાની આ બધું. આ તો ખાલી વાત છે ફરવા જવાની. એટલે હું વિચારસ કઈ હું ભગવાન તો નથી કે તાર મગજમાં જે વિચારતી હોય તો એ જાણી લઉં. હું તો રોજ રોજ મનાવવાની, એક દી મનાવી પડશે ને ત્યાં તો છે ને હા બધું યાદ આવી જશે. બોલો લ્યો, પાંચ વાક્ય કીધા એમાં તો છે ને પછી રેડો રેડ ખાવા માંડ્યા. માનવું જ નથી ને. હા હા, હું હા હા જ કરસ કાલની. ઓ મેરી પ્યારી ગગલી, ઓ મેરી ભોલી ગગલી, ગગલી રે ગગલી, ગગલી રે ગગલી. બોલ ને બોલ ને, મને ગીતરાય નથી આવડતા એટલા તારા જેટલા તો.
એ ગગલા, ઓલી રિંકીનું નામ લેજ હોય.
એ જોજો રિંકી રહી, જો રહી હકન આઈ રહી, જો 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 નીકળી સાયકલ લઈને. લે આ તો બાકડા ઉપર બેસી ગઈ જો તો. ના મમ્મી જો પાટા ચડાઈને વયા ગયા. અલે લે હાસે નીકળી, જોજો. એ રિંકી, હાલ હાલ ઘરે હાલ. હું શું કરસ? બોલ ને, મોઢામાં બગ ભૈરસ. અત્યારે હું બનતી બધી ટ્રાય તો કરું છું, પણ જોવાનું મૌન વ્રત ખુલ્યું ને પછી ધબધબાટી બોલવાની છે. અત્યારે તો બંધ છે એટલે વાંધો નથી, પણ હારી બોલતી નથી તો કાંઈક તો કરું ને મારે. આ લે લે, તમે કેમ ન્યા બેઠા? આ જોને તાર ભાભીએ મૌન વ્રત લીધું છે, બોલતી નથી કાલ રાતની. હા તઈએ કે ને મેં કીધું ઘરમાં શાંતિ કેમ છે, ધબધબાટી નથી બોલતી. એટલે આમ ગગલી ભાભી બોલતા હોય ને તો મજા આવે એમ, બીજું કાંઈ નહીં. પાછું મૌન વ્રત ખુલશે ને તો મને લઈ લે. એટલે કાંઈ મૌન વ્રત મીન્સ કે કાંઈ રહીશ રહ્યા છે કે ખુશીથી જ મૌન વ્રત લીધું? એ છે ને કાલ રાતે હું એમ કહેતો હતો બક બક તારું બંધ કરીને એવું બધું કીધું ને તો એ કાંઈ પછી હું બોલીશ જ નહીં એમ એમ કહીને બોલો. કાલ રાતની બોલતી નથી. એ એલી એવું ના હોય હવે, આવા તો બોલ્યા રાખે. એ આવા એટલે હું વરીએ તમારે ભાભી મૌન વ્રત ખોલાવશે કે નહીં? તો સાનમાનું સાંભળજો જી, બોલું નહીં. બોલો, એના મૌન વ્રત ખોલવામાં તો મને કેવો કહી દે હે. ગગલા ભાઈ અહીંયા હું તમને કહું ને એમ કરો એટલે હા હે ને બોલશે જ ભાભી. ના હોય એવો કઈ ઉપાય જ નથી. મેં બધુંય ટ્રાય કરી લીધું, ગીતડા ગાઈ લીધા, એને મનાવી લીધી, ફરવાનું કહી દીધું, ખાવા પીવાનું કહી દીધું, મમ્મી હારે બાંધવાનું કહી દીધું, પણ એ ખોલતી જ નથી મૌન વ્રત એનું. હું કહું ને તમને, અહીંયા આવો.
અરે વાહ રિંકી, આવું મને કેમ મગજમાં ના આવ્યું? વાહ રે વાહ, બુદ્ધિશાળી હો તું, ગગલી કરતાય. કેવું પડે હો રિંકી, બાકી તું તો બુદ્ધિશાળી નીકળી બહુ એટલે બહુ હો. વહેલી આવી હોત તો. વહેલી આવી એટલે શું મિનિંગ છે? તમે લગ્ન કરવા તા એની હારે? હા, હવે રાહ શેની જોવો છો? ઝટ જાઓ, મેં કીધું એમ કરો, બાકી હજી હજી આમ જ રહે. હા, જાઉં છું પણ હવે. એ ગગલી, આમ તો જો, હું તને શું કહું, તાર મિત્ર હારે વાતો નથી કરવી આપણા? અરે અરે, હવે તો બોલવું જ છું, મિત્ર હારે વાતો કર્યા વિના તો ના હાલે હો. એ હા રિંકી, વાહ, આઈડિયો કામ કરી ગયો તારો. હા, પણ મિત્ર હારે વાતો કરીને પાછું લઈ લેશો મૌન વ્રત. લે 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 લે, એમ ના હાલે હો. હા, મસ્તી કરું છું, આજ પછી કેતા નહીં મૂંગી રે હો. એ હો, હવે હાલ પાછી કરી લે વાતું. એ મારા વાલા મિત્રો, તમને જો વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.